હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ સરસ એવો ચાટ બનાવીશું, ચાટની રેસીપી બનાવીશું અને એકદમ હેલ્ધી બને છે. તો આજે આપણે કાળા ચણા, દેશી ચણા જે આવે છે એનો ચાટ બનાવવાના છે. તો અહીં દેશી ચણાને મેં 6થી 8 કલાક માટે પલાળી અને 4થી 5 વિસલ લગાવીને બાફી લીધા હતા. ચણા એડ કરતી બાફતી વખતે મેં મીઠું એડ કરેલ છે. ત્યારબાદ આપણે ચણાને આ રીતે ક્રશ કરવાના હોય છે, પણ ચણા હાર્ડ હોય છે માટે મેં એને મિક્સરમાં કે ચોપરમાં કચરા ક્રશ કરી શકાય છે. સાથે જ બે બટાકા આ રીતે બાફીને એડ કરી લેવાના છે. બસ, હવે આપણે ઉપરથી મસાલા એડ કરીશું. તો અહીં 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે, 2 ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, સાથે જ 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને હવે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું. 2થી 3 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ધાણા એડ કરી દઈશું અને ધાણા એડ કર્યા પછી આપણે સરસ રીતે બધા મસાલા મિક્સ કરીશું. તમે ડુંગળી પણ એડ કરી શકો છો, જો ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો જે લોકો ડુંગળી ના ખાતા હોય એની જગ્યાએ કોબીજ પણ ઝીણી કાપીને લઈ શકો છો. સાથે જ અહીં આદુ મરચાં અને લસણની એકથી 1.5 ચમચી જેટલી પેસ્ટ એડ કરી છે અને મેં બ્રેડ ક્રમ્સ લીધો છે, જે મેં ઘરે જ રેડી કર્યો છે. તો મેં 3 ચમચી જેટલો બ્રેડ ક્રમ્સ લીધો છે. તો જ્યારે પણ આપણે બન બચ્યા હોય ત્યારે એને સૂકવી અને પીસી લઈએ તો આ રીતનો હોમમેડ બ્રેડ ક્રમ્સ રેડી થઈ જાય છે. અને સાથે જ મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે. કોર્નફ્લોર એડ કરવો સ્કીપ પણ કરી શકો છો અને સાથે અડધું લીંબુ એડ કરી દીધું છે. તો બસ, બધા જ મસાલા એકદમ સરસ એડ કરી લીધા છે. તો હવે આપણે એક લોટ બાંધી લઈએ. એ રીતે લોટ બાંધી લેવાનો છે. તો સહેજ પણ પાણીની જરૂર પડવાની નથી, એકદમ સરસ બટાકાના મોઇશ્ચરથી લોટ બંધાઈને આપણો તૈયાર થઈ જશે. તો બસ, હવે આપણે તમને જે રીતની ટિક્કી ગમતી હોય એ રીતનો તમે શેપ આપી શકો છો અને નાની કે મોટી એવી જેવી રીતે બનાવી હોય એ રીતે તમે બનાવી શકો છો. તો આ ટિક્કી બનાવવામાં ખૂબ જ સરળ હોય છે, સહેજ પણ ચોંટતી પણ નથી અને સહેજ પણ એકદમ સરસ રીતે એ આરામથી બની જાય છે. તો ટિક્કીને કોર્નફ્લોરમાં ડીપ કરી અને આ રીતે એને શેકી લેવાની છે, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. તો તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને આવી રીતની અવનવી રેસીપી આપણે તમારી સાથે એકબીજા સાથે શેર કરી શકીએ. તો બસ છે ને, એકદમ સરસ ટિક્કી આ રીતની ગોલ્ડન બ્રાઉન કલરની થાય, લગભગ 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગે છે, પણ એકદમ સરસ ઓછા તેલમાં શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો બસ, હવે આપણે કાઢી લઈશું અને ટિક્કી એકદમ સરસ ક્રિસ્પી પણ બને છે. તમે એમ જ સ્ટાર્ટરમાં પણ ખાઈ શકો છો. તો બસ, હવે આપણે ટિક્કીને સર્વ કરી લઈશું. તો ટિક્કીને સર્વ કરવા માટે આપણે અહીં ગળ્યું દહીં લીધું છે, જેમાં અમે દહીંને ફેટી અને ખાંડ એડ કરી લીધી છે. સાથે જ અહીં ધાણાની ચટણી એડ કરીશું, જે પણ રેગ્યુલર ચટણી છે. ચટણીની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલ પર શેર કરી છે, જઈને ચેકઆઉટ કરી શકો છો. અને સાથે જ ખજૂર આમલીની ચટણી પણ એડ કરી લઈશું. તો એકદમ સરસ એવી ખાટી મીઠી અને મોંમાં પાણી આવી જાય એવી ચટપટી ચના ચાટ ટિક્કી આપણી રેડી થઈ ગઈ છે. તો હવે ઉપરથી જીરું પાવડર અને લાલ મરચું પાવડર એડ કરીશું.
અને ઉપર આપણે ઝીણી સેવ એડ કરી લઈશું. તો ઝીણી તો તમને જે રીતનું વધારે ભાવતું હોય એ રીતે તમે એડ કરી શકો છો. ઉપરથી ધાણા પણ એડ કરી શકો છો અને જો દાડમના દાણા હોય તો તે પણ એડ કરી શકો છો, જેથી કરીને જે ટિક્કી ખાવાની ખૂબ જ મજા આવે. તો એકદમ સરસ ક્રિસ્પી ચટપટી ટિક્કી ચાટ આપણું તૈયાર છે. તો છે ને એકદમ સરસ મોંમાં.